આપણા દેશમાં ભારતીય શાસ્ત્રીય સંગીતનું ખૂબ જ મહત્વ રહ્યું છે, ત્યારે કે 21 જૂન 2024ના રોજ વિશ્વ સંગીત દિવસની ઉજવણીના ભાગરૂપે ભરૂચની જય અંબે ઇન્ટરનેશનલ શાળા દ્વારા વિશેષ શિબિરનો પ્રારંભ કરવામાં આવ્યો હતો, જેમાં વેદ ઉચ્ચારણથી મ્યુઝિક થેરાપીની ત્રિદિવસીય શિબિરના આજે અંતિમ દિવસે મોટી સંખ્યામાં શિક્ષકો, વિદ્યાર્થીઓ અને વાલીઓએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. છેલ્લા 25 વર્ષથી Music_Therapy આપતા અને Music_Therapy થકી કોમાના અનેક દર્દીઓને મ્યુઝિક થેરાપીથી સાજા કરનાર ડોક્ટર સુચિતા રક્ષિત વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. ડોક્ટર સુચિતા રક્ષિતે Sitar, Sarangi, વાંસળી, Tabla, Harmonium જેવા શાસ્ત્રીય વાજિંત્રો અને મંત્ર ઉચ્ચારણો થકી ઉપસ્થિતોને શાસ્ત્રીય સંગીતનું મહત્વ સમજાવ્યું હતું.
रागा जो शास्त्रीय संगीत है, इसमें मेरा 45 इयर्स हो चुका है। तो मैं कोशिश कर रही हूँ कि आने वाले जो पीढ़ी हैं आगे के, इन लोग इस शास्त्रीय संगीत के मूल्य को समझे और शास्त्रीय संगीत को हेल्थ के लिए प्रयोग करें। रिलैक्सेशन के लिए बॉलीवुड सॉन्ग्स नहीं यूज़ करना चाहिए। रिलैक्सेशन के लिए शास्त्रीय संगीत के जो वाद्य यंत्र हैं इसको आप अपनाइए, मंत्र स्तोत्र को अपनाइए, वैदिक मंत्रों को अपनाइए, शास्त्रीय गायन को अपनाइए, ध्रुपद धमार, ये सारी परंपरा जो हमारी आदि परंपरा है वो उसी को आप अपनाइए। आप स्वस्थ रहेंगे, ब्लड प्रेशर कम रहेगा, आप संतुलित स्थिति को प्राप्त करेंगे, आप बहुत दिन लॉन्जिविटी आपकी बढ़ेगी। नमस्कार।
જય અંબે ઇન્ટરનેશનલ શાળા ખાતે આયોજિત ત્રિદિવસીય રાગા થેરાપીના કાર્યક્રમના અંતિમ દિવસે વિદ્યાર્થીઓને Raga_Therapy અપાયા બાદ તેમના શરીરમાં લોહીના પ્રવાહમાં તેમજ ઓક્સિજન લેવલ, તદુપરાંત તેમની માનસિક પુલકિતતામાં ઘણો જ ફરક જોવા મળ્યો હતો. ઉલ્લેખનીય છે કે Music_Therapy મેળવ્યા બાદ અનેક વિદ્યાર્થીઓ સહિત તેઓના વાલીઓ પણ વધુ પડતા પુલકિત અને ખુશ નજરે પડ્યા હતા. Music_Therapy થકી વિદ્યાર્થીઓના શરીરમાં સાતેય ચક્ર કેવી રીતે ઉજાગર કરવામાં આવે તે પણ વિસ્તારપૂર્વક સંગીતના માધ્યમથી વિધિવત રીતે માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું. આ સાથે જ વિદ્યાર્થીઓ અને વાલીઓએ તણાવમુક્ત અનુભવ કર્યો હોવાનું પણ જણાવ્યું હતું.
આપણા શરીરની અંદર ચક્રાસ છે, એ ચક્રાસ વિશેનું નોલેજ આપ્યું. ચક્રાસમાં કઈ રીતે આપણે એક્ટિવ થવું અને Raga_Therapy કરાવી તે પછી તો એવું થયું છે કે જાણે અમે પરલોકમાં પહોંચી ગયા હોઈએ, જે ઉપર આપણને એટલું બધું ફિલિંગ સરસ રીતે થયું અને અમને બહુ જ મજા આવી. વારે ઘડી અહીંયા આગળ પેરેન્ટ્સને આવી રીતે એક્ટિવ કરે છે. પેરેન્ટ્સ સાથે વિઝિટ બધા સાથે કરીએ છીએ, બધી જ ટીચર્સ સાથે અમે મળીએ છીએ. બહુ જ અમને મજા આવે છે અહીંયા આવીએ છીએ તો. અને પેરેન્ટ્સને આવી રીતે એક્ટિવ કરવા માટે, કારણ કે અત્યારે બધાની જ લાઈફ એટલી બિઝી હોય છે, તે છતાંય બી દર સન્ડે જ્યારે બી અમે લોકો અહીંયા કને આવીએ અને આવી રીતે સેક્શનમાં અને થેરાપી કરાવીએ છીએ તો બહુ મજા આવે છે. Thank you.
કોઈ વ્યક્તિ આ રાગ થેરાપીને અપનાવે તો જેથી કરીને એના ઘણા જે આપણી શારીરિક, માનસિક ઘણી તકલીફો જે દૂર થઈ શકે. આ વસ્તુનો ખ્યાલ ત્યારે જ આવી શકે કે જે આ પ્રોગ્રામ એટેન્ડ કરી શકે. તો આ પ્રોગ્રામ ઓર્ગેનાઇઝ કરવા બદલ જય અંબે સ્કૂલ છે એને ઘણો ઘણો અભિનંદન અને ધન્યવાદ હું પાઠવું છું. અને આમ તો ધન્યવાદ શબ્દ ખૂબ નાનો છે, પણ એનું કેટલી રીતે એની શુભેચ્છાઓ કે કેટલા એના વખાણ કરીએ તેટલા ઓછા છે. તો હું ફરીથી હોપફુલ છું કે આ બધા પ્રોગ્રામ અવારનવાર થતા રહે અને આવી અવસર મળતા રહે અને એનો અમે લાભ ઉઠાવી શકીએ. Thank you.
જો કે રાગા થેરાપીનો શાળાના તમામ વિદ્યાર્થીઓ, શિક્ષકો અને વાલીઓને લાભ મળી રહે તે માટે 21, 22 અને 23 જૂન 2024 દરમિયાન જય અંબે ઇન્ટરનેશનલ શાળાના મેનેજમેન્ટ દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે આ પ્રસંગે આચાર્ય આશિષ પાંડે, આચાર્ય પ્રદીપ સરકાર, આચાર્ય શુભમ શંકર, આચાર્ય એઝાર હુસેન, આચાર્ય લવિનિયા અંબાડે, આચાર્ય ધીરજકુમાર પાંડે, આચાર્ય અજય શુક્લા, આચાર્ય મયુરકુમાર રાવલ, આચાર્ય ડોક્ટર જતન મહેતા, આચાર્ય હિમાની અનુજ સહિત કાર્યક્રમના સંયોજકો તરીકે નરેશ છાબરાએ ઉપસ્થિત રહી વેદની ઋચાઓનું ઉચ્ચારણ કરી વિદ્યાર્થીઓને આધ્યાત્મિક જ્ઞાન તેમજ એકાગ્રતા કેળવાય તે અંગે વિસ્તૃત માર્ગદર્શન આપ્યું હતું.
जो आजकल की स्ट्रेसफुल लाइफ है, जहाँ पर बच्चे इतना स्ट्रेस लेके घूम रहे हैं, same thing with the parent also, they are also having their busy schedule और उनकी जो लाइफ स्ट्रेसफुल आज के ज़माने में चल रही है, तो apart from this Bollywood music, एक थोड़ा अलग से हमारी जो वैदिक संस्कृति है, उन्होंने वो यहाँ पर मतलब पेश किया डॉक्टर सुचिता ने, and it was very wonderful session in our school. Thank you once again to the management and the trustee. Thank you and have a nice day.
आजकल की लाइफ कितनी स्ट्रेसफुल है, चाहे फिर वो बच्चों की हो या फिर पेरेंट्स की हो। बच्चों को पढ़ाई का और एग्ज़ाम का स्ट्रेस रहता है, बड़ों को घर का, जॉब का और स्ट्रेस रहते हैं। लेकिन म्यूज़िक और संगीत के माध्यम से किस तरह से हम अपने इस स्ट्रेस को कंट्रोल में ला सकते हैं और एक खुशनुमा ज़िंदगी जी सकते हैं, ये आज हम सब ने अनुभव किया। मैं इस अच्छी अपॉर्चुनिटी के लिए जय अम्बे इंटरनेशनल स्कूल मैनेजमेंट को हार्दिक आभार व्यक्त करती हूँ कि उन्होंने एक इतना सुंदर मौका हम सबको दिया अपने जीवन को खुशनुमा बनाने के लिए।